અને ભાઈ આની અંદર લાગ્યું છે કિર્લોસ્કરનું એન્જિન, અને કિર્લોસ્કરના એન્જિનને મારે વખાણ કરવાની કંઈ જરૂર નથી. ખાસ આના ભાઈ ગિયર બહુ એટલે બહુ જ્યાદા સિમ્પ્લેક્સ આપ્યો જો. આની અંદર સાતસોથી આઠસો કિલોનો ભાઈ પાણકો ઉપરથી પડે, પથ્થરો ઉપરથી પડે ને તોય કંઈ નથી થવાનું. જે આ Bull મશીન છે ઊંધું પડી જાય ને તો કેબિનને કંઈ નહીં. અને કંપની વાળા કેવડો મોટો ક્લેમ કરે છે તમને ખબર છે? JCB કરતા કલાકે એક લીટર ડીઝલ ઓછું પીએ અને JCB કરતા વીસ ટકા વધારે કામ કરીએ. અને આ વાત કોઈ ખોટી સાબિત કરી દે ને તો પચાસ હજાર રૂપિયાનું ઇનામ રોકડું. રામ રામ ડેરાને મારી પાછળનો મશીન દેખાય, આ મશીન જોતા તમારા મગજમાં એક જ શબ્દ યાદ આવી છે, JCB. પણ આને JCB ના કહેવાય, આ મશીનનું નામ કહેવાય બેકો લોડર. અને આપણે ખાસ Bull કંપનીનું બેકો લોડર તમારા માટે લઈ આવ્યા છે. નોર્મલ JCB કરતાં બહુ એટલે બહુ જાજુ એડવાન્સ છે. કઈ રીતે એડવાન્સ તમને ડિટેલ આપી દઉં. આ Bull company છે ને એ આપણી ભારતીય જ કંપની છે, કોઈ વિદેશની કંપની નથી. અને જે જૂના JCBના ડ્રાઈવરો છે ને એ અટાણે જે નવા JCB આવે એમાં સેન્સરો નાખી દીધા છે, એન્જિનો બદલાવી નાખ્યા છે. હું જાજી લપ નથી કરતો. આની અંદર ભાઈ કિર્લોસ્કરનું એન્જિન નાખ્યું. અને કિર્લોસ્કર કેટલી જૂની કંપની છે તમને ખબર છે ને, ઘડીકમાં કિર્લોસ્કરના એન્જિન બગાડતા નથી અને ઇન કેસ બગડી જાય ને તો આના પાર્ટ અવેલેબલ થઈ જાય છે. અને ખાસ જો આનું હું તમને દેખાડું, જો આ બોનેટ ખોલીને તમને આખું એન્જિન દેખાડી દઉં. બોનેટ ખોલવું હોય, આપણું જે JCB આવે એમાં તમારું બોનેટ ખોલવું હોય, ધુવાડિયું સુવાસિયું તમારે કાઢવું પડે, પણ આમાં કંઈ નથી કરવાનું. જો હું તમને ખોલીને બતાવું. અને અંદર હું કેબિનની અંદર ગયો, એક મેં નોબ ખેંચી અને સિમ્પલી હું જો આગળ વયો જાઉં, કંઈ એટલે કંઈ તમારે બર જ નથી કરવાનું. જો ત્રણ આંગળાની મદદથી ભાઈ આપણે હે ને ખોલી નાખ્યું છે, કારણ કે આની અંદર હાઇડ્રોલિક સ્ટડ દીધી છે, ઇઝીલી ખુલી જાય. અને ભાઈ આની અંદર લાગ્યું છે કિર્લોસ્કરનું એન્જિન. અને કિર્લોસ્કરના એન્જિનને મારે વખાણ કરવાની કંઈ જરૂર નથી, તમને બધાને ખબર જ છે, મોસ્ટ રિલાયબલ એન્જિન કહેવાય કિર્લોસ્કરનું. આની અંદર ભાઈ તમને સીઆરડીઆઈ પંપ મળી જાય. સીઆરડીઆઈ પંપમાં કેવું હોય, તમારું ડીઝલ ઓછું હોય તોય તમે હાકો ને તો તમારું સીઆરડીઆઈ પંપ બગડવાના ચાન્સીસ છે. પણ આની અંદર સેફ્ટી ફીચર તમને દીધું છે Bull મશીનની અંદર. જો તમારું ડીઝલ ઓછું થાય ને, નોર્મલી તેરસો આરપીએમ ઉપર આપણું Bull મશીન હાલતું હોય અને ડીઝલ ઓછું થઈ જાય ને તો તેરસો આરપીએમમાંથી નવસો આરપીએમ કરી દે. એટલે ઇન કેસ જો અંદર ભાઈ ટેપ વાગતી હોય કાં તો પછી કારીગરે હેન્ડસ્પ્રી પહેરાય, એને ખબર ના પડે કે ભાઈ ડીઝલ ઓછું થઈ ગયું, એનું બીપ વાગે ઇન્ડિકેશન આવે એને ખબર ના પડે, તો આની અંદર એ ફીચર આપ્યું છે કે આરપીએમ જ ઘટાડી દે છે. અને કંપની વાળા કેવડો મોટો ક્લેમ કરે છે તમને ખબર છે? JCB કરતા કલાકે એક લીટર ડીઝલ ઓછું પીએ અને JCB કરતા વીસ ટકા વધારે કામ કરીએ. અને આ વાત કોઈ ખોટી સાબિત કરી દે ને તો પચાસ હજાર રૂપિયાનું ઇનામ રોકડું. ભાઈ આપણે બકેટની વાત કરીને JCB કરતા આની અંદર હવાયું બકેટ મોટું આવે છે. JCBની અંદર એક પોઈન્ટ અગિયાર ક્યુબિક મીટરનું આવે છે, જ્યારે આમાં એક પોઈન્ટ છવ્વીસ ક્યુબિક મીટરનું આવે, એટલે કે હવાયું તમે આને વડું કહી શકો હો. અને ખાસ જો તમને દેખાય આ બકેટ છે અને આપણું બોનટ છે, એ બે વચ્ચે ગેપ વધારે રાખ્યો છે. નોર્મલી શું થતું હોય, આપણે ટ્રેક્ટર ભરતા હોય ને ત્યાં આપણે આ બકેટને આપણે ઊંચું કરી પછી JCB આપણે આગળ લઈ જઈએ, તો ઘણીવાર શું થતું હોય, આજે આપણું જે આગળનું કહેવાય ને બમ્પરનો ભાગ તમે કહી શકો, એ ટ્રેક્ટરમાં અડતું હોય ને એટલે અહીંયા બહુ જ્યાદા ગોબા ગોબી થઈ જતું હોય. પણ આની અંદર ગેપ જ વધારે રાખ્યો હોય, એટલે તમારે ગમે એટલું ઊંચું કરવું હોય ને નજીક લઈ જવું હોય ને તોય વાંધો નહીં આવે. અને ઇન કેસ અડી જાય ને તો ભાઈ જો અહીંયા હેવી ક્વોલિટીનું બમ્પર દીધું છે, અને બમ્પરની નીચે જો આ કાળા કલરનું દેખાય એને કહેવાય કાઉન્ટર વેટ. હવે કાઉન્ટર વેટનું કામ હું તમને સમજાવી દઉં. આ JCB જેવી વસ્તુ આવે એની અંદર ભાઈ કંઈ સસ્પેન્શન ના રાખ્યા હોય, એ જ્યારે હાલતું હોય ને તમે જોજો આમ ઝૂલતું જતું હોય. ઝૂલવાનું તો આ છે પણ ઓછું ઝૂલવાનું હોય, કારણ કે આની અંદર કાઉન્ટર વેટ આપ્યું હોય, બેલેન્સ કરવા માટે આ કાઉન્ટર વેટ આપ્યું હોય.
JCBને આપણે જ્યાં ઊંચું નીચું કરતા હોય ને એમાં સૌથી વધારે લોડ પડતી વસ્તુ કઈ છે ખબર? જ્યાં પીનું આવતી હોય, જો અહીં દેખાય આ જગ્યાએ પીનું આવે ને એ જગ્યા ઉપર સૌથી વધારે લોડ પડે. પહેલી વાત આમાં ખાસ મજબૂત ક્વોલિટીની પીનું દીધી છે અને જે જગ્યાએથી લોડ પડી છે એ જગ્યાએ એક્સ્ટ્રા પ્લેટ જ તમને દઈ દીધી. તમે જોઈ શકો જો અહીં પીન છે, અહીંયા લોડ વધારે પડે, અહીંયા ભાંગવાની શક્યતા વધારે રહે, એટલે અહીંયા એક્સ્ટ્રા પ્લેટ જ દઈ દીધી છે. એવી રીતના એવી રીતના જો અહીંયા દીધી છે, સેમ ટુ સેમ પાછળ એવી રીતના એક્સ્ટ્રા પ્લેટ દીધી. પાછળ જાય ત્યારે હું તમને દેખાડવાનો હો. આ જો તમે જોઈ શકો હાઇડ્રોલિકની ટેન્ક છે, આની અંદર એકસો વીસ લીટર હાઇડ્રોલિક ટેન્ક આવે છે. સેફ્ટી ફીચર માટે ભાઈ જો તમે જોઈ શકો, આપણે આ જ્યારે ઉપર કરવું હોય ત્યારે આમાં લોક કરી દો એટલે તમે આરામથી કામ કરી શકો. અને આની અંદર તમે જો અહીં જો દેખાડો, એક એન્જિન અને કેબિન વચ્ચે બહુ જાજુ ગેપ તમને જોવા મળી છે. અને જો અંદરની બાજુ જો આ દેખાય, જો દેખાય સ્ટીલ જેવું તમને દેખાય છે ને, એ ઇન્સ્યુલેશન દીધું છે. જો આ રહ્યું તમને ખાસ જોઈ શક્યો તમે, આ સ્ટીલની વસ્તુ દીધું, એને ઇન્સ્યુલેશન દીધું છે. શું કામ ખબર? આપણે જ્યારે આપણું મશીન નાખતા હોય તો ભાઈ હીટ જનરેટ થવાની છે, ગરમી થવાની છે, એ ગરમી ભાઈ ડાયરેક્ટ ક્યાં જવાની છે? કેબિનમાં જવાની છે. પણ પેલી વાત આમાં કેબિન અને એન્જિન વચ્ચે ગેપ જ વધારે દઈ દીધું છે, પ્લસમાં ઇન્સ્યુલેશન એ મારી દીધું છે, એટલે ઘડીકમાં હીટ અંદર નહીં જાહે. આમે ખાસ વસ્તુ દેખાડવા હાટું છે ને આપણું આ બુલ આપણે ઉપર કર્યું છે, જે JCB આવે છે ને, જો તમને બતાવી દઉં, આ જે વસ્તુ કહીને આને ચોકડી કહેવાય. અને ચોકડી ઘણીવાર છે ને તૂટી જતી હોય, તૂટી જાય ને એટલે આના પાર્ટ છટકે અને આ ડાયરેક્ટ પોંપમાં લાગે અને પોંપને ડેમેજ કરી નાખે. એ તમને બહુ મોટા ખર્ચામાં ઉતરવાનું છે. પણ અહીંયા સેફ્ટી ફીચર રાખ્યું છે, જો પોંપની નીચે જે એક પ્લેટ મારી દીધી છે, એટલે ઇનકેસ તમારે ચોકડી તૂટે ને તો તમારે પોંપને કોઈ જાતનું નુકસાન નથી કરવાનું, એટલે તમારે ઘણા પૈસા બચી જવાના છે. હવે તમને જે કેબિનની અંદર ચડીને તમને દેખાણું, કેબિન ભાઈ એનું બહુ મસ્તીનું જોરદાર બનાવ્યું છે, ફ્યુચરિસ્ટિક અને થોડુંક એડવાન્સ લેવલનું બનાવ્યું છે. જો આવી રીતના સીટ મળી જાય. અને ધારો કે હું ઓપરેટર, હું તો ઝીણો માણસ હું, આપણી એટલી ફાઇન જબરી ન હોય, કોઈ જાડો માણસ હોય તો એને તો પાસે તરત ફાઇન ભૂટકી જાય. જોઈ લ્યો, સ્ટેરિંગ એડજસ્ટેબલ છે, તમારે જેટલું રાખવું હોય ને, ધારો કે એટલે રાખવું, જો અહીં એક છે ને પેડલ આવે, પેડલ તમે દબાવી દો ને જેવી રીતના હું દબાવું પછી તમે અત્યારમાં રીતે છે ને સ્ટેરિંગ આવી રીતના આમ કરી શકો, જોઈ શકો તમે. સેમ ટુ સેમ ભાઈ સીટ એવી રીતના કમ્ફર્ટેબલ છે અને એ તમે એડજસ્ટ કરી શકો, જોઈ શકો તમે. ખાસ આના ભાઈ ગિયર બહુ એટલે બહુ જ્યાદા સિમ્પ્લેક્સ આપ્યા, જો one two three four neutral એવી રીતના. ઓલા JCBની જેમ ઓલા શું કહેવાય, હા અઘરા અઘરા ગેર નથી, એકદમ સિમ્પલ ગેર આપ્યા છે. પાછળનો તમને જરીક વ્યૂ દેખાડી દઉં તો અહીં આવી રીતના ડિજિટલ મીટર દીધા છે, એનાલોગ છે ભેગા ભેગ, ઇલેક્ટ્રોનિક સ્વિચ દીધી છે, મોબાઈલ ચાર્જિંગ કરવું હોય તો એના માટે બાર વોલ્ટનું ભાઈ અહીં સોકેટ દીધું છે. અને પાછળથી કંઈક આવી રીતના છે, જેની અંદર ભાઈ તમને ઇન્ડિકેશન જડી જશે. એકદમ પ્રોફેશનલ બનાવ્યું છે, બધું કામકાજ જોઈ લો તમે એકવાર, બહુ જોરદાર છે. ઉપરનું રૂફને તમે જોઈ શકો. સરળ ભાષામાં તમને કહું ને તો તમે એકદમ ફોર વ્હીલ જેવી કેબિન જડી જાય. ખાલી ફોર વ્હીલ છે અને બધી અંદર સુવિધા દીધી હતી એવું નથી, સેફ્ટીનું બહુ એટલે બહુ જાજુ ધ્યાન રાખ્યું છે. જ્યાં દેખાય આજે આ કેબિન દેખાય ને ભાઈ, એ બહુ હેવી મટીરિયલની બનાવી છે. આની અંદર સાતસોથી આઠસો કિલોનો ભાઈ પાણકો ઉપરથી પડે, પથ્થરો ઉપરથી પડે ને તોય કંઈ નથી થવાનું. અને ઇન કેસ તમારું જે આ બુલ મશીન છે ઊંધું પડી જાય ને તો કેબિનને કંઈ નહીં થાય, કારણ કે હેવી મટીરિયલનું બનાવ્યું છે, સેફ્ટીનું ખાસ ધ્યાન રાખ્યું છે. ઓપરેટરની અંદર કંઈ ના થવું જોઈએ, ઇન કેસ કંઈક એક્સિડન્ટ થાય તો ઓપરેટરને કાંઈ એટલે કંઈ ના થવું જોઈએ. આજે આ પાછળનો ભાગ કહેવાય ને આને લેગ કહેવાય. આપણું જે બુલ મશીન છે ને તમે જોઈ શકો, આની અંદર છ થી આઠ જેવી ઊંચાઈ વધારે છે. એનું મિનિંગ શું થયું, તમારું જે આ બુલ મશીન છે તમે છ થી આઠ ઇંચ વધારે ઊંચું કરી શકો છો. JCBમાં આ છે ને થોડુંક ઓછું આવે છે, આમાં છ થી આઠ ઇંચ જેટલું વધારે દીધું છે. અને આ આ કેપી તમને દેખાય, આ કેપી કયા મટીરિયલની બનાવી ખબર? આ પ્યોર લોખંડની બનાવી છે. જેસીબીમાં કાસ્ટ આયર્ન આવે છે. સરળ ભાષામાં કહું તો બટકડી ધાતુ. આમાં કેવું થાય, ક્યાંક ઝીણકી તિરાડ કે કંઈક પડે ને એટલે આખે આખી જો આ કેપી આજે દેખાય વાહેલો બોથો, તમારે આખે આખો બદલાવવો પડે. એ તમને ચાલીસથી પચાસ હજારના ખર્ચામાં ઉતારી શકે છે. પણ આની અંદર જો ઇન કેસ કંઈક ભાંગતૂટ થાય કે ઝીણકી તડ પડે ને તો તમે હારા મારો વેલ્ડર કે હારા મારું વેલ્ડિંગ હોય ને તો વેલ્ડિંગ કરી શકો ને તમારું કામ હલાવી શકો હો. પાછળ દેખાય આજે આ કંટ્રોલ વાલ્વ છે. કંટ્રોલ વાલ્વમાં તમે જોઈ શકો જગ્યા કેટલી હાજી જાજી દીધી છે. હવે જગ્યા જાજી દેવાનું કારણ શું છે, ઇન કેસ આ બગડે કે મેન્ટેનન્સ કરવો હોય ને તો તમારો હાથ ઇઝીલી આની અંદર જઈ શકે. અને નોર્મલ જેસીબી કરતાં આ બુલ મશીન છસો કિલો વધારે વજન છે. આનો છસો કિલો વધારે વજન, એનું મિનિંગ શું થયું, આની અંદર હેવી મટીરિયલ વાપર્યું હોય ત્યારે આવું થાય ને. મેં પાછળ બૂમની વાત કરી હતી ને તમને, જે જગ્યાએ વધારે લોડ પડતો હોય કે જ્યાંથી પીનું ભાંગવાની વધારે ચાન્સીસ હોય, પહેલી વાત આની પીનું મજબૂત દે. અને અહીંયા જો એક્સ્ટ્રા પ્લેટ દીધી, સેમ ટુ સેમ જો જેસીબીમાં અહીંથી છે ને બહુ જાજુ ભાંગતું હોય, બધા ડ્રાઈવરોનું કહેવાનું થાય, પણ અહીંયા જો એક્સ્ટ્રા પ્લેટ જ દઈ દીધી. જો અહીં દેખાડી દઉં તમને, દેખાય, આ એક્સ્ટ્રા પ્લેટ જ દઈ દીધી એટલે બહુ વાંધો ના આવે. આવતા રહ્યો આ સાઈડ. બીજી એક વસ્તુ તમે ખાસ નોટિસ કરી હોય, આની અંદર જોઈ લો પાઇપોના કંઈ ઝુમખા ને ઝુમખા તમને દેખાતા નથી, કારણ કે અહીં મોસ્ટ ઓફ જગ્યાએ છે ને સ્ટીલની પાઇપનો ઉપયોગ કર્યો હોય. કોઈ જગ્યાએ વળાંક લેતો હોય ને ત્યાં જ ભાઈ હોસ પાઇપનો ઉપયોગ કર્યો હોય. અને હોસ પાઇપ એ કેવી ખબર, તમારે અત્યારે ક્યાંય કામ કરવું હોય જેસીબીમાં શું કરવું પડે, હાથ આઠ તમારે એક્સ્ટ્રા પાઇપો રાખવી પડે, કારણ કે બધાના મોઢા અલગ અલગ હોય. પણ આની અંદર તમારી પાસે બે ત્રણ પાઇપો હોય ને તો એ કામ હાલી જાય, કારણ કે હે ને બધાના મોઢા હરખા જ આવવાના છે. ઉમાં જોઈ લો બધાના મોઢા અલગ અલગ છે. એક્સ્ટ્રા સ્પેરમાં તમારે બે ત્રણ પાઇપો હોય ને તો એ વાહે બધી જગ્યાએ હાલી જાય. ટૂંકમાં વાહેલા બધાના મોઢા હરખા હે. જે રીતના વાહે વાત કરીને એવી રીતના આગળની પાઇપો એવી રીતના જ છે. મોસ્ટ ઓફ સ્ટીલની પાઇપોનો ઉપયોગ કર્યો છે અને હોસ પાઇપનો ઉપયોગ ઓછો કર્યો છે. અને સ્પેરમાં રાખવું હોય ને તો એ તમારે એક બેથી હાલી જાય, કારણ કે બધાના મોઢા તો હરખા જ છે. ડીઝલ સ્ટોરેજની વાત કરું ને તો ઓલી બાજુ છે ને તમને ઓઇલની ટાંકી જડી જાય, આ બાજુ તમને ડીઝલની ટાંકી જડી જાય. એકસો વીસ લીટર કેપેસિટી વાળી ભાઈ આની અંદરની ડીઝલની ટાંકી છે. તો બસ મિત્રો આજના વિડીયો માટે એટલું જ. તમને આ બુલ મશીન કેવું લાગ્યું ખાસ કોમેન્ટમાં કરજો. અને તમારા બુલ મશીન લેવું હોય ને ડિસ્પ્લે ઉપર નંબર આવે છે, ડિસ્ક્રિપ્શનમાં મેં નંબર દીધો છે, તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો હો. મળી આવા ને આવા જોરદાર વિડીયો સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરાને.